રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોની ડુંગળીની રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદતા ડુંગળીનો ભાવ હાલ તળિયે ગયેલ હોય ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોમાં ભારે ચિંતાનું મોજું ફેલાઈ ગયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોની ડુંગળીને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદતા ડુંગળીનો ભાવ હાલ તળિયે ગયેલો હોય ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોમાં ભારે ચિંતાનું મોજું ફેલાઈ ગયું છે. ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં રોજે રોજ ડુંગળીના ભાવ ગગડી રહ્યા છે અને હાલ ડુંગળીની માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. 60થી 150 રૂપિયા એક મણનો ભાવ મળતા ખેડૂતોના પડતા પર પાટું જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અત્યારે ધોરાજી પંથકના ખેડૂતો કેન્દ્ર સરકારે જે ડુંગળી પર નિકાસબંધી કરી છે તેનું તાત્કાલિક છૂટી આપે તેવી માંગ કરી રહ્યા છે. તો ધોરાજીના ખેડૂત આગેવાન જીતુભાઈ વઘાસિયાએ જણાવેલ કે કેન્દ્ર સરકારે એવી જાહેરાત કરી કે ખેડૂતોની આવક બમણી કરી આપશું, પણ હાલ ખેડૂતો પાયમાલ તરફ ધકેલાઈ રહ્યા છે અને gujarat રાજ્યના ગાંધીનગરમાં ગિફ્ટ સિટી તરીકે જાહેર કરી છે, દારૂની છૂટ આપી છે તો ખેડૂતોને પણ છૂટ આપો કે તેથી ખેડૂતો ગાંજાની ખેતી કરીને ખેડૂતોને પર બે પાંડેડે થાય. અને હાલ ખેડૂતો ડુંગળીની નિકાસબંધીથી ખેડૂતોની હાલત ભિખારી કરતા બદતર થઈ ગઈ છે. તો ખેડૂતો તાત્કાલિક કેન્દ્ર સરકાર ડુંગળી પરની નિકાસબંધી કરી છે તે પાછી નિકાસબંધી પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ મહેશભાઈ બાલધા, મારું ગામ રૂપાવટી છે. અમે અહીંયા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી નાખવા આવ્યા છે. હવે ભાવમાં તો 60થી 100 રૂપિયા ભાવ મળે છે અને બહુ તો 150 રૂપિયા. હવે આ ભાવ તો ખેડૂતને તો ખર્ચા નહીં થાય એમ, કારણ કે લાવવાનો ખર્ચો તે બધી માંડીને 300 રૂપિયા પડી જાય.
શું માંગણી છે તમારી? કેટલા ભાવ મળે છે અત્યારે?
ભાવ તો અત્યારે 100 થી 125, 150.
નુકસાની કેવી આવે છે?
નુકસાની તો આ ખેડૂતે બધો માલ પૈકો છે, નુકસાની તો આવે કારણ કે નિકાસ બંધ છે. નિકાસ બંધ છે, આનો માલનો તો નિકાસ થવાનો નથી કાંઈ બહાર, એટલે ખેડૂતને બધું નુકસાનીમાં છે એટલે પૂરેપૂરું.
ભુવા હરસુખભાઈ ગોરધનભાઈ.
શું લઈને આવ્યો છો દાદા? ક્યાંથી આવો છો?
અમે ડુંગળી લઈને આવ્યા છે જેતલસર ગામથી, જેતપુર તાલુકો. અને અમને આ ડુંગળીમાં 300 રૂપિયાની પડતર પડે છે. સરકારે નિકાસબંધી કરી, અમને બહુ નુકસાન થયું. એનો ભાવ અમને 500થી 700 રૂપિયા મળવો જોઈએ.
અત્યારે શું મળી રહ્યું છે?
અટાણે 100થી 150 રૂપિયા.
કેવી નુકસાની આવે છે?
નુકસાની 200 રૂપિયાની.
વાહન ભાડાના જ થાય છે.
વાહન ભાડાના થાય છે. મેં 3 વીઘાની ડુંગળી વાવી હતી, 70,000 તો મારે નાખવા પડ્યા.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે ભાવ અમને પૂરા મળવા જોઈએ.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. એક ખેડૂત અગ્રણી તરીકે વાત કરું છું કે આજે આ સરકારે ડબલ આવકની વાત કરી હતી ખેડૂતની. બબ્બે વર્ષથી અમારો ખેડૂત એટલો પીસાય છે. તમે ડુંગળીમાં જો નિકાસબંધી કરી દીધી છે, આજ મારા ખેડૂતને પાણીની પાડી નથી મળતી. આજ તમે ડુંગળીની બજાર જુઓ, તાત્કાલિક આ નિકાસ ખોલે સરકાર, મારી નમ્ર અપીલ છે. અને મારા ખેડૂતને આજે ભિખારી જેવી હાલત થઈ ગઈ છે મારા ખેડૂતની. જાય તો ક્યાં જાય? તમે દવા, ખાતર, બિયારણ, તમે ખર્ચા તો જુઓ. અને એક બીજી વાત છે, નવા નવા સમાચાર કે આજ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની વાતો કરે છે, પીવા બાબતની દારૂની વાતો કરે છે, તો મારા ખેડૂતને પણ ગાંજો વાવવાની છૂટ આપે તો મારો ખેડૂત બે ભાંદરે થાય.
નિકાસબંધી બાબતે શું કહેશો?
નિકાસબંધી તાત્કાલિક ખોલે એવી મારી નમ્ર અપીલ છે સરકારને. મારા ખેડૂતને આપઘાત કરવાનો દી આવી ગયા, ભિખારી જેવી હાલત થઈ ગઈ છે મારા ખેડૂતને અત્યારે આજની તારીખમાં.
હા, હેમંતભાઈ, હું બંધિયાથી ડુંગળી લઈને આવેલો હું, પણ અહીંયા તો ભાવ તો 50થી માંડીને 150 લગન માત્ર મળે છે. અમારે 300 રૂપિયામાં તો ડુંગળી 300-400ની અંદર તો ખર્ચા અમને પડતર પડે છે. તો આવડી બધી નુકસાની, તો ખેડૂતો ખેતી કેવી રીતે કરશે? સરકાર તો એમ કહેતી ડબલ ભાવ કરશું અમે, ખેડૂતની ડબલ આવક કરશું, એને બદલે તો ખેડૂતને હાવ પાયમાલ કરી નાખ્યા. આ બધો ખેડૂત ખેતી કેવી રીતે કરશે? ખારી એવી નિકાસ થતી હતી, સારો એવો માલ જતો હતો આવડા, તો એ નિકાસ બંધ કરીને બધા જ ખેડૂતોને હાવ પાયમાલ કરી નાખ્યા. આવડો બધો માલ બધા ખેડૂતને મજૂરીના પૂરતા નથી, ખાલી અહીંયા વાહન ભાડાને પૂરતા મળતા નથી. તો આમાં તો ખેડૂતને શું મળશે આમાં?
શું તમારી માંગણી?
અમારી માંગણી કે સારો એવો ભાવ મળે, 500થી આજુબાજુ 400-500 તો મળવા જોઈએ ઓછામાં ઓછા, એમ ઓછામાં ઓછા. એને બદલે કાંઈ આમાં કંઈ મળતું નથી ખેડૂતને.
આ નિકાસ બંધ કરાય એમાં શું કહેશો?
નિકાસ બંધ, આ સારો એવો નિકાસ વિદેશ જતો હતો માલ, એને બદલે આ બંધ કરાવી દીધો. આ બધો ખેડૂતનો માલ ખેતરમાં સડશે આ બધોય, અને સારો એવો ઊંડિયામણ મળે, સારું એવું બહારથી આ આપણે ફાયદો થાય, એને બદલે તો આ ખેડૂતને આવું પતાવી દીધા એમ.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.